મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં ફરી ગ્રામ સભા આયોજિત કરવા માટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવેલ હોવાથી 15 ઓગસ્ટ 2025ના રોજ ગ્રામ પંચાયત ઓફિસ ખાતે ગ્રામ સભા ભરવામાં આવેલ હતી. આ મોટીરેલ પૂર્વ ગ્રામમાંથી ગ્રામ સભામાં ગામના નાગરિકો ગ્રામ સભામાં હાજર હતા અને વિધિવત રીતે ગ્રામ સભાની શરૂઆત થઈ, પરંતુ મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી દક્ષાબેન કલ્પેશભાઈ ડામોરના પતિ કલ્પેશભાઈ ડામોરે તે દિવસે દારૂ પીધેલ હાલતમાં હતા અને ચાલુ ગ્રામ સભામાં વિઘ્ન નાખ્યા કરતા તેમજ સરપંચના કુટુંબની કેટલીક વ્યક્તિઓ જેવો પંચાયત કચેરીના અનધિકૃત વ્યક્તિ કે પંચાયતના સભ્યોની બોડી ના હોવા છતાં આવી ત્રાહિત વ્યક્તિ સરપંચ કે તલાટી વતી અધિકાર ચલાવતા હતા, જે કારણે સરપંચના પતિએ ગ્રામસભા બરખાસ્ત કરાવેલ, જે કારણે ગ્રામસભા ગામના કેટલાક ગામના નાગરિકોના અગત્યના મુદ્દા પર ચર્ચા થયેલ નથી અને ગ્રામસભા પૂર્ણ થયેલ નથી. તે ફરિયાદ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને પોલીસ જાતે ઘટના સ્થળે આવી સ્થિતિ કાબુ પર લીધેલ. તેથી ગ્રામસભા ગામના નાગરિક દ્વારા ફરીવાર નવેસરથી ગ્રામસભાનું આયોજન કરવામાં આવે તેવી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. જે ગ્રામસભામાં તાલુકામાંથી જે અધિકારીની ગ્રામસભામાં નિમણૂક કરવામાં આવેલ હતી તે અધિકારી કેમ ગેરહાજર રહેલ તે પણ એક સવાલ છે. ગ્રામ લોકોની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે ગ્રામસભા ફરીવાર ભરવામાં આવે તેવી ગ્રામ લોકોમાં માંગ ઉઠી.
અમારા મોટીરેલ ગામમાં અને એ સાથે મોટીરેલ ગામના તમામ ગામજનોનો વિશેષ માંગ છે કે આવનાર સમયની અંદર ટીડીયા સાહેબ દ્વારા વિશેષ કરીને ફરી ગ્રામસભા ભરાય એ હેતુને માટે અમે ટીડીયા સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ પિત્તર કટારા.
અત્યારે અમારા મોટેરા ગ્રામ પંચાયતના તમામ લોકો દ્વારા, અમારા તમામ ભાઈઓ દ્વારા ટીડીઓ ઓફિસ તાલુકા પંચાયત ફતેપુરા ખાતે અમે હાજર રહીને અમારી ગ્રામ સભા 15મી ઓગસ્ટ થયેલી, જે અમુક કારણોસર પૂરી થયેલ નથી અને અમારા ગામના નાગરિકોના પ્રશ્નોનું સોલ્યુશન આવેલ નથી. તેથી ફરીવાર અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારું ગ્રામસભા ફરીવાર યોજિત કરવામાં આવે અને યોગ્ય અમારા પ્રશ્નોના ઉકેલ કરવામાં આવે. હવે અમારા ગામજનો દ્વારા ફરી અમારા ટીડીઓ સાહેબને રિક્વેસ્ટ છે.
ફતેપુરાની અમારી જે મુલાકાત દરમિયાન અમે આવેદનપત્ર આપેલ છે, એમાં અમારા પ્રશ્નોના નિવારણ આવે અને જલ્દીથી અમને ન્યાય મળે એવા આશા સાથે અમે આવેદનપત્ર આપેલ છે, જેવી આશા રાખીએ છીએ.
આપનું નામ?
મૈડા વિક્રમભાઈ બજ્જીભાઈ, મોટીરેલ.
જય જોહર. આજે તારીખ 28/8/2025ના રોજ તાલુકા વિકાસ અધિકારી ફતેપુરાને મોટેલ પૂર્વના નાગરિકો તરીકે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગત 15 ઓગસ્ટના દિવસે ગ્રામસભાનું આયોજન થયું હતું, પરંતુ એ ગ્રામસભા અયોગ્ય રીતે એની કન્ડક્ટ થઈ અને ગ્રામજનોના જે પ્રશ્નો હતા એનો નિકાલ થઈ શક્યો નહીં. એટલે અમે 65 જણાની સહી સાથે આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે જે કંઈ ગ્રામજનોના પ્રશ્ન છે એ તલાટી કમ મંત્રી મોટીરેલ પૂર્વ અને સરપંચ શ્રી મોટીરેલ પૂર્વ એનો નિકાલ લાવે અને પ્રજાજનોનું જે કંઈ ફરિયાદ છે સાંભળે વિનંતી કરીએ છીએ. જો અમારી ફરિયાદો સાંભળવા નહીં આવે તો અમે જિલ્લા કચેરી અને ગાંધીનગર સુધી જવાની અમે આયોજન કરીશું. ફરીને એકવાર અમે આજે આવેદન પત્ર આપી શક્યા છે, માટે અમે ગ્રામજનો તરીકે ગર્વનો અનુભવ કરીએ છીએ. Thank you very much. જય જોહર, જય આદિવાસી.
આપણું નામ? આપણું નામ? નામ.
મારું નામ કામોળ પ્રકાશભાઈ છે અને હું એક યુવા છું અને યુવા સંગઠનને આ રીતે હકને માટે, અધિકારો માટે જાગૃત કરી રહ્યો છું અને એમાં સાથ સહકાર મળ્યો છે, એના માટે પણ હું બધાનો પુષ્કળ આભાર માનું છું.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.